ચાલુ કરીને આપણે ઘોડીમાં જ બેહાડી દીધા હે. હાલા ચાલો મોબાઈલ પકડાય. હા, કટોકટીમાં જ કાઢવી પડે. તો આપણે ખેતરના છેલ્લા છેટે પહોંચી ગયા છીએ. તો કેમ છો તમે બધા મોજમાં? તો આપણે આવી ગયા હોવાના પૂર્વ વાડીએ. જોઈ લો મસ્તનો માહોલ લે અટાણ વાડીએ. ઝાકર છે જ છે અને થોડી થોડી ટાઈટ છે. અને તેજલ આપણે અહીં ઊભી છે. આજ તો આપણે હોન્ડા છે નહીં એટલે આપણે તેજલના આને હકાલશી ને ઉલાડશી ને એવું કરશી. અને આપણે બપોર પછી આપણે જઈએ આપણે ખેતરમાં આટો મારો, હું હું આવ્યું ને તમને બધાને દેખાડશી. ઘઉં વધારે પૈકી આપણે ઘઉં આવ્યા છે. અને મોઢામાંથી ધુવાણા નીકળે હવાના પોરમાં. ઝાકળ થોડોક છે ને એટલે મસ્ત માહોલ હે. અને આપણે બાજુના ખેતરમાં પાણી હાલે છે. વાડી તમને જરીક દેખાડી દઉં. જોઈ તેજલની મજા આવે હવાના પોરમાં. પાછળ ખેતરનો વ્યૂ મસ્તનો તમને દેખાડું. જો જો આ છે ડેઠે પાણી છે, કેમેરા પર નથી આવતું. અને ઉપર સૂરજ છે, ચમકે ઘઉં મસ્તના, સેજ સેજ ઝાકળ છે. તો હવે આપણે છે ને તેજલનો સામાન કરી આપણે અહીં ઉલારીને એવું કરી, અહીં મજા આવશે. ટાઢા પોર જેવું વાતાવરણ છે ને. હેઠે ઉતરો હાલો, હવે જવું છે આપણે. હા, એક પહેલાં આપણે તેજલને પાણી પાઈ દઈ એટલે મજા આવે, તરસ ન લાગે ને. તો હવે આપણે વાડીએ જઈએ. ખરાબ બપોર થઈ ગયા છે. સવારનું આપણે ઘોડી લઈને નીકળ્યા. અહીંયા આપણા એટલામાં એટલા મકલતા હતા અને હોન્ડા હે ને એટલે જાલુભાઈને આપણે ઘોડીમાં જ બેહાડી દીધા હે. હાલા ચાલો મોબાઈલ પકડાય.
બંધ કરી દો ને વિડીયો.
મને થોડુંક બેહવા દે તો. આપણે આવી ગયા જોવાને વાળ બાળ બધા વિખાઈ ગયા તેજલના. ચાલુ બને આપણે બે હાલતા આવ્યા હતા, તડકો એવો રહ્યો એટલે. બપોર વચ્ચે આપણે તેજલનો નવરાવાનો વિચાર છે, આપણે આવશી. બહુ મેલી થઈ ગઈ એટલે લઈ લ્યો. પરસો કેટલો વરી ગયો. ભૂકો આપણે આ એક સાઈડથી જ લઈએ, કારણ કે એક જ કિલ્લા અટકું હોય એટલે આ કિલ્લો આપણે ખાલી થઈ જાય એટલે બધા ઢોર હમાઈ જાય. આપણે અહીંથી જ બધા નાખીએ અને હારી પેટનો ભૂકો નાખીએ એટલે આ જલ્દી હે ને ખાલી થઈ જાય આજુબાજુ ખીલાની. એક ભૂકન ઢગલો તમને આજે ઢાંકીને રાખ્યો હોય, વધારે ભૂકો હોય અમારા પાસે. પછી આખા વારમાં ખૂટવાડી જાય બધા ઢોર થઈ તો એ ઓછો પડે તો આ નહીં કહેવાય નહીં. વાહ વાહ, ઘણો ઘણો હું મગજ વાપરો યાર, અને ઢોર નહીં મગજ હોય જોઈ લ્યો. તો બપોર થઈ ગયા તો આપણે ઘરે જમી આવી, પછી તમને મળીશું. હવે આ તો બધા નીણ ખાઈને દીધા. હવે
A few moments later.
આપણે ઘોડીને નવરાઈ આવી, આપણી પાસે અડધી કલાક જ છે, એટલે અડધી કલાકમાં નવરાવાની, એટલે આપણે શેમ્પુ ને એવું કંઈ દેતા હે નહીં, એમનો આપણે નવરાઈ દે. બહુ મેલી થઈ ગઈ હતી ને એટલે. એટલે ત્યાંથી નહીં હાલે, ગટર નથી,
હવે આ ક્યાં લે? તો ક્યાં લે?
અહીંથી જવા દે.
ત્યાં સિમેન્ટ હે.
તો અહીંથી હકાઈ લીધી.
હા, અમે અહીંયા છે ને દેવા.
હા તો જવા દે.
લ્યો, હા એવી ડ્રાઈવર કા
લ્યો, આ છે ને કાગરિયા
પોલીસ
શેની પોલીસ એવું હે, અંદર નાખી દે.
ગાડી
અહીંયા આગળ હે ને ગટર હે, ત્યાં ગટર માથે ગાડી ચડાવવી પડે. હવે આગળ આવશે તમને દેખાડો, ઊંડી ઊંડી ગટર નહીં, પણ આગળ આવશે.
ગટર
જો આ દેખાય તમને, હા એ કટોકટીમાં જ કાઢવી પડે તો નીકળે. મેં અહીંથી આગળથી જોઈ લ્યો, ચીંગલીને મોટું કારું થઈ ગયું. હો ને,
એને મૂઈશું ઉઈ ગઈ.
હા મૂસું એ લાગે. આપણે વાડીની મોટરથી તેજલને નવરાવાનું થાય એટલે વૈધું ઘટું પાણી આપણે ખેતરમાં જવા દઈ, નળીમાંથી આવશે બાકીનું પાણી. તો આપણે નાકું હરખું કરી આવી એટલે બધું પાણી આ ખડમાં જાય, ખડે પૂરું થવા એવું. એક બે દીમાં આપણે આ વાવી જ દેવું આવડા ખડ. તો આપણી યાર સ્કેમ થઈ ગયો, લાઇટ વહી ગયા, લાઇટ બે વાગે જવાનું હતી પણ એક જ વાગે વહી ગઈ. હવે એલી એલી થઈ ગયા, નવરાવી તો જોયા જાય. હવે વિચાર છે કે ડબલે ડબલે નવરાઈ દઈ, એમ જ કરવું જોઈએ. તો ડબલે ડબલે તેજલને નવરાઈ દઈ. મોયડોને આપણે બધી કાઢી નાખ્યું હે, ચાલુ કરીએ હવે. રૂવાટા વિખાઈ ગયા, ઓલો ચિત્તો કેમ એના જેવું થઈ ગયું હે, નોન ડિઝાઇન થઈ ગઈ.
તેજલને આપણે નવરાવી દીધી છે. અને મારો વે જો હુકાઈ છે તડકે, એટલે લાઇટ નહોતી એટલે મજા આવી નવરાવાની, મજા આવે નવરાવાની. તેજલને આપણે બાંધી દીધી છે. હવે આપણે જઈએ ઘરે, પછી નિરાશ આવશે ચા પાણી પીને આપણે વાળીએ. અટાણે આપણે જેડીસી જવાનું થયું હોય આપણી દુકાને, તો અટાણે આપણે જઈએ. જો આપણે વહેલા આવતા રહીએ ને સાંજે આપણે તો ખેતર જોવા જઈએ, હું આવ્યું ને તમને દેખાડશી. તો અટાણે આપણે જેડીસી જઈએ.
ભરેલો હોય તો દે પાસે ચોખ્ખો થઈ જાય.
તો હવે આપણે દુકાનેથી નીકળી અને વિડીયો તો ન બનાવીએ એકા, એ પછી ક્યારેક બનાવશે આપણે. તો આપણે અહીંથી સીધું એને વાડે જ જવાનું થાય. આપણે ઢોર બાંધીએ ને પછી આપણે ખેતર જોવા જઈએ, એટલે મજા આવશે. સુરત દાદા વીગા એટલે એ જ વાડીએ હારી ભાઈની ગાડી હોય, કારણ કે આજે અમારી વાડીએ અને ઓલી બાજુની વાડી અમારી વાડીએ પ્રોગ્રામ છે ને, એટલે આપણે વાડીને તેજલ બેજલ શું કરે જોઈ નવરાવી તો આપણે જોઈ કેવી ચોખ્ખી થઈ ગઈ. આ બેટો તેજલ લાકડિયા કલરની થઈ ગઈ, કારમ જ સીધો લાલ. તો અમારી મમ્મી આ ભૂકો કરી નાખ્યો મસ્તનો. અહીંયા આપણે પાડી નાની હમાઈ જાય અને બધા ઢોર હમાઈ જાય એમ તો હે, ખીલા તો ઘણાય છે, પણ થોડી ખાકર ન પડે એટલે આપણે ઓલો ખીલો આજ નવરો થઈ ગયો હે. આપણે ઢોર હટાટી બાંધી દઈ, નીણ તો નાખેલી જ છે, નીણ નાખવાની જરૂર નથી. આપણે બધા ઢોરને બાંધી દીધા. હવે આપણે ખેતર જોવા જઈએ. આપણે ખેતર તમને છેલ્લેથી દેખાડશે, તો તમને દેખાડો આપણે ગયા ઠેકાણે જવું હે. આપણે હાવ ટોચ ઉપર જવું હે, ત્યાંથી હવે તમને મળીશું. તો આપણે હટાટીને ટોચ ઉપર પહોંચી જાય. આપણે અહીંથી હોર જ પડવું છે સીધું અહીંથી આમ. આપણે ખેતરના છેલ્લા છેટે પહોંચી ગયા છીએ. દોડતા દોડતા આવ્યા, કારણ કે આ ગાડી આ રસ્તા ઉપર હાલી ન શકે ને એટલે એવો રસ્તો છે. આપણો છેલ્લો શેઠ હોય, અહીંથી આપણું ખેતર છે નહીં. અને આપણી વાડી છે ટામ જો ઓલા ઝાડવા દેખાય ને ત્યાં છે. અને આ ખેતર રહ્યું ને સાત આઠ વીઘાનું છે, એમાં અમે શીણા ધાણા વાવ્યા છે. અને આ સાઈડના જે શીણા છે અને આ સાઈડમાં ધાણા વાવ્યા આપણે. અહીં મસ્તનો વ્યૂ છે. હવે આપણે છે ને આના આગલા ખેતરમાં જઈ, એમાં આપણે શું વાવ્યું તમને દેખાડી. સુરત દાદા ડૂબી ગયા છે.
આમાં ચણા ધાણા
હમણાં તમને દેખાડ્યું ને એમને ઉપલું ખેતર કહી, આમાં પાછળ રહ્યું નહીં. અને આ ખેતર નામ છે ને તાળીવાળું ખેતર કહી, કારણ કે આમાં છે ને બહુ મોટી તાળી હતી આ વચમાં ઠેકાણે. અને આમાં આપણે છે ને ઠેઠ લાગીને ઘઉં વાવ્યા છે. અને આ ખેતર એ કંઈક સાત આઠ વીઘા છે, દસ વીઘા છે.
દસ વીઘા હું
ચાલો ભા દસ વીઘા ક્યાં તો દસ વીઘા આપણે રાખ્યા, દસ વીઘા છે. અને આની તમને કહી દીધું બધું. અને હવે તમને છે ને આપણે આ ઠેકાણે જઈ, આ ઠેકાણેથી મસ્ત વ્યૂ આવશે પાછો આપણે. આ જો લીટો થયો હોય ત્યાં સુરત દાદાજી જ્યાં રૂબા નથી ને એટલે ધાણાવાળું ખેતર અમે ઉપલું ખેતર હોય એમ કહી, કારણ કે છે ને એ બધા જ ઉપર છે. અમારા જેટલા ખેતર છે ને બધા ખેતરથી ઉપલું ખેતર છે ને ઉપર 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 છે ને એટલે અમે ઉપલું ખેતર કહી. બોલવામાં બહુ તકલીફ પડે. તમને કીધું એ ઠેકાણામાં આવી ગયા એ. તમને માથે કીધું હતું જાવડા ઝાડું રહ્યું ને ત્યાંથી તમને કીધું હતું અહીંયા આવવાનું, અહીંયા પોગી ગયા એ. અને આ ખેતર જો ત્યાંથી ચાલુ થાય ને તો આ ઠેકાણ અહીંયા પૂરું થઈ છે. આ જો તમને દેખાતું શેઠા જેવું. અને આને અમે સનબાબા વાળું ખેતર કહી, કારણ કે આ ખેતર અમે ઈવડી ખેતર રહ્યું ને આવડા આ અહીંયા ભાગે આવીએ ને એનું નામ સનબાપા. આ જેની જમીન છે ને એટલે આ સનબાપા વાળું ખેતર એમ કહીએ. અને હવે આપણે અહીંથી સીધા રસ્તામાં ચડી જઈએ, ખેતરમાં નથી હાલવું આપણે. હવે આ ફેન્સિંગ આપણે કરવા પડે, કારણ કે અહીંયા થોડુંક ખૂટિયાનો થોડુંક ત્રાસ છે. હવે તો હવે તો ઓછો થઈ ગયો છે. વાડીની તો મજા જ અલગ છે, બહુ મજા આવે. વિડીયોમાં કંઈ ન હકી પણ બહુ મજા આવે વાડીએ. હું તો વધારે ભાગ્યે વાડીએ જ હોય, ગામમાં તો ઓછો હોય. છેલ્લે આપણે વાડીએ પગી ગયા. વાડી તમે જોઈ જઈશે, આ ખેતરના બધી તમે જોઈ જશે, કારણ કે વિડીયો જ અહીંથી ચાલુ કરતા હોય. ટ્રેક્ટર આપણે અહીંયા રાખીએ નાનું, આ છાંયો આવે ને એટલે બધા મસ્ત રીતે હમાઈ ગયા ઘોડીથી લઈને બધાય. હવે શિયાળો પડવાનો એટલે આ બધાને અંદર બાંધવા માંડી. અને શિયાળામાં ભડકે કૂતરી બહુ થાય. હમણાં ત્રણ ચાર દી પહેલાં જ થયું હતું. ઢોરમાં હવે બે રાતે આવ્યા હતા ઢોરને બાંધવા. હવે આ વિડીયોનું આયોજન કરી, તમે આમાં જેને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.